ગરબાડા બસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ સરકારી અનાજની દુકાનમાં ચોરી. પોલીસે સીસીટીવીના આધારે તસ્કરોને શોધવા કવાયત હાથ ધરી છે. ગરબાડા બસ સ્ટેશન વિસ્તારમાં એપીએમસી માર્કેટમાં આવેલ સરકારી પંડિત દીનદયાળ સસ્તા અનાજની દુકાનમાં ગત મધરાત્રિએ અજાણ્યા તસ્કરો ત્રાટક્યા હતા. દુકાનમાં મધરાતે ત્રાટકેલા તસ્કરોએ સસ્તા અનાજની દુકાનને નિશાન બનાવી દુકાનના પાછળના ભાગે આવેલ દરવાજાનું નકોચું તોડી દુકાનમાં પ્રવેશ્યા હતા. તસ્કરોએ દુકાનમાં સરસામાન વેરવિખેર કરી દુકાનમાંથી બાર જેટલા તેલના ડબ્બા તથા બેતાળીસ જેટલા તેલના પાઉચ તેમજ ત્રણેક હજાર જેટલી રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. તસ્કરો એપીએમસીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. તસ્કરોએ તેમની ઓળખ છુપાવવા સીસીટીવી કેમેરાને કંતાનને ઢાંકી દેવામાં આવ્યા હતા. આ ચોરીની ઘટનાની જાણ ગરબાડા પોલીસને કરાતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને જરૂરી કાર્યવાહી તસ્કરોને પકડી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે તસ્કરોએ આ દુકાનને નિશાન બનાવી અગાઉ પણ તસ્કરો દ્વારા ત્રણ વાર દુકાનમાંથી ચોરી થવાની ઘટના બની હતી અને ગત રાત્રિએ આ દુકાનમાં ચોથી વાર ચોરીનો બનાવ બનવા પામ્યો હતો.